નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. લોકસભા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે ત્યારે Gujarat ની સ્થિતિ જોઈએ. મિત્રો, વાત કરીએ તો અમદાવાદ પૂર્વમાં હસમુખ પટેલ ભાજપ પાર્ટી તરફથી વિજય થયા છે, જ્યારે અમદાવાદ પશ્ચિમ તરફથી દિનેશભાઈ મકવાણા ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે. અમરેલીમાં ભરતભાઈ સુતરિયા ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે, જ્યારે આણંદમાં મિતેશ પટેલ ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે. સૌથી મોટી વાત બનાસકાંઠાની છે. મિત્રો, વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ગેનીબેન ઠાકોર ત્રણ લાખ ઓગણીસ હજાર ત્રેવીસ મતથી કોંગ્રેસમાં વિજય થયા છે. મિત્રો, સમગ્ર Gujarat માં ભારતીય જનતા પાર્ટી તો વિજય થયું જ છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં ગેનીબેન ઠાકોર એકમાત્ર જ કોંગ્રેસ તરફથી વિજય થયા છે, તે સૌથી મોટી વાત ગણાય છે. બાર બારડોલીમાં પ્રભુભાઈ વસાવા વિજય થયા છે ભાજપ તરફથી. ભરૂચમાં મનસુખભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટી તરફથી વિજય થયા છે. ભાવનગરમાં નીમુબેન બાંભણિયા ભાજપ તરફથી વિજય થયા છે. છોટાઉદેપુરમાં જશુ રાઠવા ભારતીય જનતા પાર્ટી તરફથી વિજય થયા છે, જ્યારે દાહોદમાં જસવંતસિંહ ભાભોર ભારતીય જનતા પાર્ટીમાંથી વિજય થયા છે. ગાંધીનગરમાં અમિત શાહ સૌથી વધુ લીડમાં ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે, જ્યારે જામનગરમાં પૂનમબેન માંડમ ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે. જૂનાગઢમાં રાજેશ ચુડાસમા ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે, જ્યારે કચ્છમાં વિનોદ ચાવડા ભારતીય જનતા પાર્ટી તરફથી વિજય બન્યા છે. ખેડામાં દેવુસિંહ ચૌહાણ ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે. મહેસાણામાં હરિભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે. નવસારીમાં સી આર પાટીલ સૌથી વધુ લીડથી વિજયી બન્યા છે, જ્યારે પંચમહાલ જિલ્લામાં ગુલાબસિંહ ચૌહાણ ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે. પાટણમાં ભરતસિંહ ડાભી ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે. પોરબંદરમાં મનસુખભાઈ માંડવિયા ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે, જ્યારે રાજકોટમાં સૌથી મોટી વાત પરસોત્તમ રૂપાલા વિજય બન્યા છે. મિત્રો, વાત કરીએ તો ક્ષત્રિય દ્વારા કરવામાં આવેલું આંદોલનના ભાગરૂપે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાય તેવું લાગી રહ્યું હતું, પરંતુ હાલમાં ભારતીય જનતા પાર્ટી તરફથી પરસોત્તમ રૂપાલા વિજય બન્યા છે. સાબરકાંઠા જિલ્લામાંથી શોભનાબેન બારૈયા ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે. સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ શિહોરા ભારતીય જનતા પાર્ટીથી વિજય થયા છે, જ્યારે વડોદરામાં ડૉક્ટર હેમાંગ જોશી ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે. વલસાડ જિલ્લામાં ધવલ પટેલ ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયા છે, જ્યારે સુરતમાં મુકેશ દલાલ સૌપ્રથમ બિનહરીફ સાબિત થયા હતા અને તેઓ ભાજપ તરફથી વિજય થયા છે. સૌથી મોટી વાત મિત્રો, વાત ગણીએ તો હાલમાં મનસુખ વસાવા વિજય થયા છે, તેના સ્થાને તેમના ભત્રીજા વિજય થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી હતી, પરંતુ હાલમાં મનસુખભાઈ વસાવા વિજય થયા છે. અને સૌથી મોટી વાત એ ગણી શકાય છે ચૂંટણીમાં કે ગેનીબેન ઠાકોર ભારત ભારતીય જનતા પાર્ટીને હાર આપીને કોંગ્રેસ તરફથી વિજય બન્યા છે. જ્યારે મિત્રો, લોકસભા ચૂંટણીમાં ભાજપને કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પશુપાલકો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. બરોડા ડેરીએ દૂધના ભાવમાં વધારો કર્યો છે, જેમાં પ્રતિ કિલો ફેટ પર ત્રીસ રૂપિયા વધારો થયો છે. આથી પશુપાલકોને પ્રતિ કિલો ફેટનો ભાવ ફાયદો થશે. પહેલાં પશુપાલકોને સાતસો ને સિત્તેર રૂપિયાનો ભાવ મળતો હતો, તે હવે પ્રતિ કિલો ફેટે આઠસો રૂપિયા પ્રતિ ભાવ મળશે. ડેરીએ વેચાણ ભાવમાં ત્રણ પોઈન્ટ બાર રૂપિયા અને ખરીદ ભાવમાં ત્રણ પોઈન્ટ નેવું રૂપિયાનો વધારો કર્યો છે. બરોડા ડેરીની બોર્ડની મિટિંગમાં નિર્ણય લેવામાં આવતા પશુપાલકોને મોટો ફાયદો થયો છે. આમ મિત્રો, વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કમલમમાં સન્નાટો થયો. મિત્રો, વાત કરીએ તો લોકસભા ચૂંટણીના પ્રચારમાં ભાજપની જીતને લઈને પીએમ મોદીએ ચારસો પારનો નારો આપ્યો હતો. જોકે હાલના વલણોમાં ભાજપ ચારસો તો દૂર, પરંતુ ત્રણસો પાર પણ થયું નથી, જેને લઈને કમલમમાં એક વાગ્યા સુધી કોઈ મોટા નેતા જોવા મળ્યા નથી. જોકે Gujarat માં ભાજપ તો આગળ છે, પરંતુ દેશભરમાં ભાજપ અને એનડીએના આંકડા ભાજપને તેવા ગમે તેવા રહ્યા નથી. મિત્રો, ઇન્ડિયા ગઠબંધન દ્વારા ભાજપને મુશ્કેલી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો Gujarat માં વરસાદને લઈને અને રોહિણી નક્ષત્રને લઈને મોટી આગાહી. મિત્રો, વાત કરીએ તો જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે જૂન મહિનામાં રોહિણી નક્ષત્રમાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલ અનુસાર છઠ્ઠી તારીખથી રોહિણી નક્ષત્રનો વરસાદ શરૂ થશે, જેમાં ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડાની શક્યતા રહેલી છે. આવતીકાલે કચ્છના વાતાવરણમાં પલટો આવશે. ઉત્તર Gujarat માં વાવાઝોડું અને છૂટોછવાયો વરસાદ પડશે. દક્ષિણ Gujarat માં વાવાઝોડું અને છૂટોછવાયો વરસાદી ઝાપટા પડે તેવી આગાહી કરવામાં આવી છે. તેમજ રાજ્યમાં દસમી અને બારમી જૂન વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat માં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ જૂને વરસાદ વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ છોટાઉદેપુર, નર્મદા, દમણ અને દાદરાનગર હવેલી, ગીર સોમનાથ અને દાહોદમાં તેમજ ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે નવ જૂનના રોજ પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. એટલે કે નવ તારીખના રોજ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. નોંધનીય છે કે આ વર્ષે Gujarat માં ચોમાસું એકથી બે દિવસ વહેલું આવે તેવી શક્યતા રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો. મિત્રો, વાત કરીએ તો શેર બજારમાં આજે તેજી જોવા મળી હતી, પરંતુ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. આજે આજે મિત્રો વાત કરીએ તો શેર બજારમાં પણ મોટો કડાકો થયો હતો, તેનાથી કેટલાક લોકોને ભારે પ્રમાણમાં નુકસાન થયું છે.
આજે ચોવીસ કેરેટ સોનું નવસો ને એકાવન રૂપિયા સસ્તું થઈને એકોતેર હજાર ચારસો પાંચ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયું છે. બાવીસ કેરેટ સોનું પાસઠ હજાર ચારસો સાત રૂપિયા અને અઢાર કેરેટ સોનું ત્રેપન હજાર પાંચસો ચોપન રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. જ્યારે ચાંદી ત્રણ હજાર ચારસો નવ્વાણું રૂપિયા સસ્તી થઈ ગઈ છે અને હાલ ભાવ બાણું હજાર ચારસો ને ઓગણપચાસ રૂપિયાથી સીધા અઠ્યાસી હજાર નવસો પચાસ રૂપિયાના સ્તરે પહોંચી ગયા છે. આમ મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો જિગ્નેશ મેવાણીએ કર્યું મોટું એલાન. મિત્રો, વાત કરીએ તો દલિત આગેવાન અને એમએલએ જિગ્નેશ મેવાણીએ મોટું એલાન કર્યું છે, જેમાં દલિત સમાજનું અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ અપાયું છે. જો બીજેપીના એમએલએ ગીતાબા જાડેજાના પુત્ર ગણેશની ધરપકડ નહીં થાય તો અડતાલીસ કલાકમાં જૂનાગઢ બંધની ચીમકી આપી છે. સાથે ગોંડલમાં દલિત અસ્મિતા સંમેલન યોજાશે તેવું જણાવ્યું હતું. કહ્યું કે સરકાર એમએલએના પુત્રની ચરબી ઉતારવા તૈયાર નથી. મિત્રો, એમએલએના પુત્રને પણ કાયદાકીય રીતે ચરબી ઉતરવી જોઈએ. ખાસ કરીને તેમણે કહ્યું કે ભાજપના શાસનમાં દલિતો પર અત્યાચારની એક વર્ષમાં એકાવન હજાર જેટલી ઘટનાઓ બની છે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી અડતાલીસ કલાકમાં ગણેશની ધરપકડ કરવાનું અલ્ટિમેટમ જિગ્નેશ મેવાણીએ આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજકોટમાં ફાયર એનઓસી વગરની સુડતાલીસ સ્કૂલ સ્કીલ સીલ કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર એક્શનમાં મોડમાં આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાએ છેલ્લા ત્રણ દિવસમાં ફાયર એનઓસી વગરની નાની મોટી સુડતાલીસ સ્કૂલ સીલ કરી છે, જેમાં ધોળકિયા, ન્યૂ એરા સહિતની શાળાઓનો સમાવેશ થયો છે. આ સિવાય હજુ પણ પાલિકાની અઢાર ટીમો દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. છેલ્લા ચાર દિવસમાં ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન વિનાના એકસો ને સાઠ જેટલા એકમો મનપાએ સીલ કર્યા છે. આમ મિત્રો, સુડતાલીસ જેટલી સ્કૂલોને સીલ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.